તો અમદાવાદમાં તમાકુ અને વાસણ વેપારીને ત્યાં એસજીએસટીના દરોડા. દરોડા દરમિયાન નવ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની કરચોરી ઝડપાઈ છે. સડસઠ વેપારીઓના ચોર્યાસી સ્થળોએ દરોડા પડ્યા હતા. તપાસ દરમિયાન બિન હિસાબી સ્ટોક અને કાચું હિસાબી સાહિત્ય પણ મળી આવ્યું. અમદાવાદમાં વાસણ વેચાણ સાથે સંકળાયેલા તેર સ્થળોએ પાડવામાં આવ્યા હતા દરોડા. વિજાપુર, ઊંઝા, ઉનાવા ખાતે તમાકુના વેપારીઓના સિત્તેર સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા મૌલિક. આ મૌલિક, જણાવશો કે જે એસજીએસટીના દરોડામાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને કઈ કઈ વિગતો પ્રકાશમાં આવી રહી છે કરચોરી દરમિયાન?
ભદ્રેશ, જે રીતે સ્ટેટ જીએસટી વિભાગ છે તેના દ્વારા તમાકુ અને વાસણનું વેચાણ કરતા વેપારીઓ છે તેના પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડાની કામગીરી અમદાવાદમાં જે વાસણના વેપારીઓ છે તેમની સામે અને વિજાપુર, ઊંઝા અને ઉનાવા ખાતે તમાકુના વેપારીઓ છે તેના સિત્તેર સ્થળોએ થઈ હતી અને આ દરોડામાં મોટા પાયે કરચોરી થતું હોવાનું જે સ્ટેટ જીએસટી વિભાગ છે તેને માલુમ પડ્યું હતું. અને તપાસ દરમિયાન એ પણ બહાર આવ્યું છે કે અલગ અલગ સડસઠ વેપારીઓના ત્યાં ચોર્યાસી જેટલા સ્થળો છે ત્યાં કરચોરી છે તે કરવામાં આવતી હતી અને નવ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની જે કરોડ કરચોરી છે તે સ્ટેટ જીએસટી વિભાગ છે તેના દ્વારા પકડવામાં આવી છે. એટલે આમ સ્ટેટ જીએસટી વિભાગની જે તપાસ છે તેમાં આ કરોડો રૂપિયાની કરચોરી વેપારીઓ દ્વારા કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું છે અને નવ કરોડથી પણ વધારેની જે કરચોરી છે તે સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા પકડવામાં આવી છે.
જી જી મૌલિક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.